ભાવનગર શહેરમાં લુખ્ખા તત્વોનો આતંક ચરમસીમાએ પહોંચ્યો. બે યુવકોનું અપહરણ કરી લાકડી વડે ઢોર માર મારી તેનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મૂકવામાં આવ્યો. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાનું અસ્તિત્વ જ ન હોય તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. બિહાર કરતાં પણ બદતર સ્થિતિ ભાવનગરની જોવા મળી રહી છે. લુખ્ખા અને આવારા તત્વોની હિંમત એટલી વધી ગઈ છે કે હવે ગુનો કરી અને તે ગુનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે અને આમ છતાં પણ પોલીસ સમગ્ર મામલે ફરિયાદ નોંધવાના બદલે ભોગ બનનારને આમથી તેમ ધક્કા ખવડાવી રહી છે. વાત છે ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા ચૌહાણ અનિલ અને તેના મિત્રને રાયકા નામનો એક ઈસમ અને તેના સાથીદારો ટોપ થ્રી સર્કલ વિસ્તારમાં બોલાવી ત્યાંથી તેઓનું અપહરણ કરી સંસ્કાર મંડળ પાસે આવેલી અવાવરૂ જગ્યામાં લઈ ગયા હતા, જ્યાં લાકડી અને ધોકા વડે આ બંને યુવકોને કેટલાક લુખ્ખા તત્વોએ ઢોર માર માર્યો હતો. વાત આટલાથી જ અટકતી નથી, પરંતુ આ ઈસમોએ માર મારતા હોય તેવો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં પણ મૂક્યો હતો. જોકે પરિવારજનો સમગ્ર મામલે પોલીસ મથકે પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમની ફરિયાદ લેવાના બદલે અમારા પોલીસ સ્ટેશનની હદમાં આવતું નથી તેમ કહી તેમને નકારવામાં આવ્યા હતા. ત્યારે ના છૂટકે આ પરિવારે મીડિયાનો સહારો લઈ સમગ્ર ઘટના વર્ણવી હતી. Reporter Firoz Malek, Bhavnagar, S B news.
Yatishbhai Karamshibhai Chauhan,
Jatishbhai, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા બાનુબેનની વાડીમાં.
શું બનાવ બન્યો હતો?
તે મારા છોકરાને ટોપ થ્રી પાસેથી આગળથી એને ઉપાડી ગયા આ લોકો, માર મારીને, બરાબર. ગાડીમાં કાટલા પકડીને બેહારી દીધા અને પછી છે ને એને આમ એવી જગ્યા ઉપર લઈ જાય અને એને ધોર માર માર્યો, બરાબર. એ માર્યો પછી એને છૂટો કરી દો. આ તેર તેર પાંચે બનાવ બન્યો હતો, બરાબર. છોકરાએ અત્યારે લગી બીકને માર્યા, ધમકી એ લોકોએ આપી છે, એટલે એ લોકોએ છોકરાએ કાંઈ કીધું નહીં, બરાબર. પછી આ એને બ્લેકમેલ કરવા માંડ્યા, એનું મેમરી કાર્ડ કાઢીને એ કે તારી બ્લેકમેલ કરવા માંડ્યા, એનું મેમરી કાર્ડ કાઢી અને એ કે તારી બેનો દીકરીઓના બહુ ફોટા સારા છે, વાયરલ કરો એમ કરીને એને પૈસા માગ્યા, બરાબર. પછી એ છોકરાએ છે ને એનાથી રહેવાનું નહીં, એટલે એને આમ ઘરે વાત કરી કે બપ્પા આવી રીતના આમ થયું છે, બરાબર. અને પછી અમે કીધું બેન દીકરીઓના છે એટલે આપણે એને પહેલાં પૈસા આપી અને આપણું મેમરી કાર્ડ લઈ લેવી, બરાબર. એટલે અમે લઈ લીધું.
કેટલા પૈસા આપ્યા હતા ને
ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા.
આ બનાવને લઈને ફરિયાદ નોંધાવવા માટે તમે કયા કયા પોલીસ સ્ટેશને ગયેલા?
અમે પહેલાં ભરતનગર ગયા હતા, બરાબર. ભરતનગરથી અમે લીંબડીઓમાં ગયા, લીંબડીઓમાંથી અહીંયા આવ્યા. અમે ત્રણ દિવસથી અમે ડોટા કરવી છે, કોઈ અમારી ફરિયાદ નોંધતું નથી.
અત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ?
અત્યારે હજુ પોલીસ ફરિયાદ નોંધાણી નથી.